પોરબંદરના રતનપર નજીક ઝૂરીઓમાં શુક્રવારે સાંજે ચાર કલાકના ગાળામાં જ બે વખત આગ લાગી હતી, જેથી ફાયર ટીમે બંને વખત જઈ એક એક કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. છેલ્લા એક માસમાં આ જ સ્થળે આગની ત્રીસથી વધુ ઘટના બની હોવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી, જેને લઈને પર્યાવરણ પ્રેમીઓમાં પણ ભારે રોષ જોવા મળે છે. પોરબંદર માધવપુર હાઈવે પર પોરબંદરથી સાત કિલોમીટર દૂર આવેલ અને તાજેતરમાં જ મનપામાં ભળેલ રતનપર વિસ્તાર નજીક આવેલી ઝુરીઓમાં શુક્રવારે ચાર કલાકના ગાળામાં જ બબ્બે વખત આગ લાગી હતી, જે અંગે જાણ થતાં પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ દોડી ગઈ હતી તથા આગ બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. બંને વખત એક એક કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો અને આગને કારણે અડધા કિલોમીટર વિસ્તારમાં વૃક્ષો સળગીને ખાખ થયા હતા. છેલ્લા એક માસમાં આ વિસ્તારમાં જ આગની ત્રીસથી વધુ ઘટના બની છે. ગત સાત જાન્યુઆરીએ તો આગ વિકરાળ બની જતા એરપોર્ટ, નેવી ઉપરાંત ઉપલેટાના ફાયર ફાઈટર મંગાવી આગ પર ભારે જહેમત બાદ બાર કલાકે કાબુ મેળવાયો હતો. આગ માનવ સર્જિત જ હોવાનું અનેક વખત સામે આવ્યું છે અને આગ જ્યાં લગાવવામાં આવે છે ત્યાં જમીન પર ઝારી ઝાંખરા અને વૃક્ષો છે, પરંતુ જમીનમાં લાઇમસ્ટોન સહિતનું ખનીજ હોવાથી જમીન સાફ કરવા અને વૃક્ષો અને ઝાડીઓ દૂર કરવા ખનીજ ચોરો દ્વારા જ આગ લગાવવામાં આવતી હોવાનું સમગ્ર પંથકમાં જગજાહેર છે. તેમ છતાં તંત્ર દ્વારા ભેદી મૌન સેવી લેવામાં આવે છે. છેલ્લા ચારેક વર્ષથી આ વિસ્તારમાં જ વારંવાર આગના બનાવ બનવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. આગ જ્યાં લાગે છે તેમાંથી કેટલાક વિસ્તાર રેવન્યુમાં અને કેટલાક ફોરેસ્ટમાં આવે છે. આથી બંને તંત્ર એકબીજા પર જવાબદારી ઢોળી દે છે અને આગ અંગે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવતી નથી અને એક પણ બનાવમાં કોઈ પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવી નથી, જેને લીધે આગ લગાવનારાઓને મોકળું મેદાન મળે છે અને વારંવાર આગ લગાવવામાં આવે છે. વારંવાર આગના કારણે મનપાની ફાયર ટીમને સતત દોડધામ રહે છે, જેથી મનપાના અધિકારીઓ દ્વારા પણ ફોરેસ્ટ, વહીવટી તંત્ર વગેરેને પત્ર લખી આગની ઘટનાઓને ગંભીરતાથી લઈ તપાસ કરવા માંગ કરાઈ છે. તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. આ વિસ્તારમાંથી દ્વારકા, સોમનાથ, પોરબંદર હાઈવે પસાર થતો હોવાથી દરરોજ મોટી સંખ્યામાં પ્રવાસીઓ અને યાત્રાળુઓ પસાર થતા હોય છે. આગને કારણે સમગ્ર વિસ્તાર કે જ્યાં ખૂબ જ હરિયાળી હતી, જે ઉજ્જડ અને ભેકાર ભાસે છે અને સળગેલા વૃક્ષો અને રાખ બધું યથાવત સ્થિતિમાં નજરે ચડે છે, જેના લીધે પસાર થતા પ્રવાસીઓમાં પણ આશ્ચર્ય જોવા મળે છે.
છેલ્લા એક માસમાં જ આ વિસ્તારમાં આગનો આ ત્રીસમો બનાવ છે અને જંગલ વિસ્તાર ખનીજથી ભરપૂર હોવાથી વૃક્ષો અને ઝાડીઓ દૂર કરવા ખનીજ ચોરો દ્વારા જ વારંવાર આગ લગાવવામાં આવતી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આગને કારણે મોટી સંખ્યામાં વૃક્ષો સળગીને ખાખ થયા હતા. બીજી તરફ તેમાં રહેલ સેંકડો પક્ષીઓના માળામાં પક્ષીઓ અને તેના બચ્ચા પણ ભૂંજાયા હતા અને પર્યાવરણને પણ વ્યાપક નુકસાન થયું હતું. આ વિસ્તારમાં વારંવાર આગના બનાવ બને છે, જેમાં મોટી સંખ્યામાં વૃક્ષો સળગીને ખાખ થાય છે. તેમ છતાં તંત્ર હજુ સુધી બનાવોને ગંભીરતાથી ન લેતું હોય તેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. વન વિભાગ, રેવન્યુ તથા પોલીસ વિભાગ હજુ સુધી વારંવાર આગના બનાવનું કારણ જાણી શક્યા નથી, જેના પગલે પ્રકૃતિ પ્રેમીઓ અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળે છે. હાઈવે પર બંને બાજુ અનામત, રિઝર્વ ફોરેસ્ટ તથા સરકારી જંગલ છે. તેમાં કોઈ તત્વો જાણી જોઈને આગ લગાવે છે. આથી વન્ય સૃષ્ટિને બહુ મોટું નુકસાન થતું રહે છે. ઇન્દિરાનગરથી છેક રંગબાઈ સુધી ઝુરીઓનું ગીચ જંગલ પંદર વર્ષ પહેલા મન મોહી લે તેવું સુંદર હતું, પરંતુ કેટલાક વર્ષોથી આ જંગલમાં આગ લાગવાના બનાવો બને છે. આ જંગલમાં હજારોની સંખ્યામાં પક્ષીઓ રહે છે. ઉપરાંત જંગલી બિલાડી, શિયાળ, હજારોની સંખ્યામાં નોળિયા, સાપ, તેતર જેવા જીવો રહે છે. આ મોટા ભાગનું જંગલ નાશ પામ્યું છે. આગને કારણે અનેક પશુ પક્ષીઓના જીવ ગયા છે. ત્યારે તટસ્થ તપાસ કરવામાં આવે તો આમાં ઘણું બધું બહાર આવે તેમ છે. નિપુલ પોપટ, Porbandar Times.